એકદમ ગોળ ગોળ મોતીના દાણા જેવી રસી ભરેલી મીઠી બુંદી જો ઘરે બનાવેલી હોય ને તો તો પ્રસાદની મજા પડી જાય. તો આજે આપણે પ્રસાદ માટેની મીઠી બુંદી ઘરે કેવી રીતે બનાવાય એ જોઈશું. જ્યારે આપણે બુંદી ઘરે બનાવીએ ને તો ક્યાં તો એ ચપટી થઈ જાય છે અથવા તો પછી ગોળ બને છે પણ એની અંદર ચાસણી પૂરતા પ્રમાણમાં એબ્ઝોર્બ નથી થતી. તો બુંદી બનાવતી વખતે કઈ વાતોનું ધ્યાન રાખવું, એનું બેટર કેવી રીતે તૈયાર કરવું અને ચાસણી કેવી રીતે બનાવવી એ વિશેની બધી જ ટિપ્સ અને ટ્રિક્સ આજના વિડીયોમાં જોઈએ.
હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
બુંદી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે એનું જે બેટર હોય ને એ પરફેક્ટ કેવી રીતે બનાવવાય એ જોઈએ. તો અત્યારે મેં એક કપ ભરીને બેસન લીધું છે. તૈયાર પેકેટનું જે બેસન આવે ને મેં એનો ઉપયોગ કર્યો છે. તમે ઘરના ચણાના લોટથી પણ બનાવી શકો છો, પણ એને પણ ચાળવો ખૂબ જ જરૂરી છે. તમે ઘરનો લોટ લો કે પછી તૈયાર પેકેટનું બેસન લો, પણ એને ચાળવું ખૂબ જ જરૂરી છે, જેથી એની અંદર કોઈ પણ લમ્સ ના રહે. આપણું જે ખીરું છે ને એ બિલકુલ લમ્સ ફ્રી, એકદમ સરસ ફ્લોઈંગ કન્સિસ્ટન્સીમાં હોવું જોઈએ. તો લોટને જ્યારે પણ તમે ઉપયોગમાં લો ત્યારે ચાળી લેવાનો. હવે એની અંદર પાણીનું મેઝરમેન્ટ કેટલું લેવાનું, તો જેટલો આપણે લોટ લઈએ છીએ એનાથી અડધી ક્વોન્ટિટીમાં તમને પાણી જોઈશે. મેં અત્યારે તૈયાર પેકેટનું બેસન લીધું છે, જે ઘણું જ પ્રમાણમાં એકદમ સ્મૂધ હોય છે. આપણો ઘરનો જે ચણાનો લોટ હોય ને એના કરતાં પણ એકદમ ઝીણો હોય છે, તો પાણી ઓછું જોઈશે. હવે તમે જો ઘરનો ચણાનો લોટ લીધો હશે ને તો કદાચ બની શકે કે તમને અડધાથી પોણા કપની વચ્ચે પાણીની જરૂર પડે, પણ પહેલાં તો આપણે થોડું થોડું જ પાણી ઉમેરવાનું અને એનું બેટર તૈયાર કરવાનું. તમારું જો ખીરું બરાબર બન્યું હશે ને તો તમારી બુંદી એકદમ સરસ બનશે. એટલે મેઇન જે છે એ ખીરું બનાવવામાં જ તમારે ધ્યાન રાખવાનું છે. અને તમે જો પહેલી વાર બનાવતા હો તો હંમેશા આ રીતે થોડા પ્રમાણમાં બનાવી અને તમારે જોવાની, એક બે વાર તમે પ્રેક્ટિસ કરશો તો તમને આવડી જશે. હવે આપણે અડધો કપ પાણી નાખીને ખીરું તૈયાર કર્યું છે. હવે એની અંદર આપણે થોડું મીઠું નાખવાનું છે અને એક ચમચી આપણે એમાં તેલ ઉમેરવાનું છે. જો તમે મેઝરિંગ સ્પૂનથી લેતા હો તો હાફ ટીસ્પૂન જેટલું થશે. અને આપણે એની અંદર સોડા કે ઈનો કે એવું કશું જ નથી નાખવાનું, તેલ નાખ્યું છે એટલે એકદમ સરસ આપણી ક્રિસ્પી બુંદી તૈયાર થશે. અને ખીરું તૈયાર થાય પછી એને લગભગ ચારથી પાંચ મિનિટ માટે ફેંટી લેવાનું. ફેંટીએ ને એટલે એની અંદર એરિએશન થાય અને આપણી બુંદી એકદમ સરસ બને. હવે તમને જો કન્સિસ્ટન્સી બતાવું તો તમે ચમચાથી આ રીતે એને ઉપરથી ધારમાં પાડો તો એક ધારમાં પડવું જોઈએ, વચ્ચે અટકવું ના જોઈએ. અને છેલ્લે જ્યારે ખીરું પતવા આવે ને ત્યારે તમે જોશો ને તો એ આવી ડ્રોપની કન્સિસ્ટન્સીમાં પડશે. તો બસ આપણું જે ખીરું છે એ અત્યારે તૈયાર થઈ ગયું છે. હવે તમને આમાં ખબર ના પડે તો તમે ચમચાની પાછળ આ રીતે થોડું ખીરું લગાડી દો અને પછી એને આમ રાખી મૂકો. તો ખીરું જે એક્સ્ટ્રા પડી જાય ને પછી તમે જોશો ને તો બહુ વધારે એનું જે લેયર છે એ જાડું નથી. તમે આ રીતે વચ્ચે આંગળીથી નિશાન કરશો તો શું થશે કે બેઉ બાજુએ ભેગું પણ નથી થતું, એટલે પતલું પણ નથી અને વધારે જાડું પણ નથી. તો બસ આ રીતનું આપણું ખીરું તૈયાર થવું જોઈએ. તો તમે પહેલી વાર બનાવતા હો તો આ પ્રમાણે તમારે થોડું ચેક કરી લેવાનું. હવે આપણે બુંદી તૈયાર કરીએ છીએ તો હું એની અંદર બે કલરની તૈયાર કરવાની છું. આ ટોટલી ઓપ્શનલ છે, તમે કોઈ પણ એક કલરમાંથી પણ બનાવી શકો. તો મેં થોડું ખીરું અત્યારે બીજા બાઉલની અંદર કાઢી દીધું છે. તો આપણે એની અંદર ગ્રીન ફૂડ કલર એડ કરવાના છે.
અને હંમેશા જ્યારે તમે કોઈ પણ વસ્તુમાં ફૂડ કલર એડ કરતા હો ને તો પહેલાં થોડી ક્વોન્ટિટીમાં કરવાનો અને પછી જરૂર લાગે તો કરવાનો. તો અત્યારે મેં જે લિક્વિડ ફૂડ કલર આવે છે ને, જેલ ફૂડ કલર, એનો ઉપયોગ કર્યો છે. તો મિક્સ કરી લેવાનું છે અને બાકીનું જે બેટર છે ને વધારે ક્વોન્ટિટીવાળું, એની અંદર આપણે યલો ફૂડ કલર એડ કરીશું. તમારી પાસે જો ફૂડ કલર ના હોય ને તમારે ના ઉમેરવો હોય તો તમે એમાં ચપટી હળદર પણ એડ કરી શકો છો. હળદરનો ટેસ્ટ બિલકુલ જ નહીં આવે, પણ થોડો એનો આછો કલર આવશે. તો અત્યારે મેં અહીંયા થોડો યલો ફૂડ કલર એડ કર્યો છે અને એને પણ આપણે બરાબર મિક્સ કરીશું. હવે આપણું જે બેટર છે એને તૈયાર થઈ જાય પછી એને પંદરથી વીસ મિનિટ માટે રાખી મૂકવાનું છે. તમે જો તરત તરત જ એની અંદરથી બુંદી પાડશો ને તો પણ તમને બરાબર રિઝલ્ટ નહીં મળે. તો આ રીતે પહેલાં બેટર આપણે તૈયાર કરી લેવાનું અને આપણું જે બેટર છે એ સેટ થાય ત્યાં સુધી આપણે પછી ચાસણી બનાવવાની તૈયારી કરવાની. ચાસણી બનાવવા માટે આપણે જે કપથી બેસન લીધું હતું એ જ કપના માપથી એક કપ ભરીને આપણે ખાંડ લેવાની છે અને એની અંદર આપણે અડધો કપ પાણી ઉમેરવાનું છે. જનરલી આપણે જ્યારે ચાસણી બનાવી તો એક તાર બે તાર એવી બનાવતા હોઈએ છીએ, પણ બુંદી માટેની જે ચાસણી હોય ને એમાં કોઈ તાર નથી કરવાના. તો ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે અને ખાંડ બધી જ ઓગળી જાય પછી આપણે ગેસની ફ્લેમને થોડી વાર માટે મીડિયમ અને હાઈની વચ્ચે કરી દેવાની છે અને લગભગ ખાંડ ઓગળી જાય ને પછી બે મિનિટ માટે આપણે એને ઉકાળવાની છે, બહુ વધારે નથી કરવાની. જો તમારી ચાસણી જાડી થઈ જાય ને તો પણ એની બુંદીની અંદર એબ્ઝોર્બ નથી થતી. તો અત્યારે મેં ફ્લેવર માટે હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરી દીધો છે અને બે મિનિટ આ રીતે ઉકળે ને પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે. અને તમારે જો ચેક કરવી હોય તો તમે એને કેવી રીતે ચેક કરશો તો એ પણ તમને બતાવું. તો અત્યારે બે મિનિટ માટે ઉકળી ગઈ છે, તો ગેસને થોડી વાર માટે ધીરો કરી દઉં છું. અને તમે આ રીતે ચેક કરશો ને તો તમને હાથમાં છે ને થોડું સ્ટીકી લાગશે. આપણે મધને અડીએ ને કેવું લાગે, બસ એ રીતની સ્ટીકીનેસ તમને લાગશે હાથમાં. તો બસ આપણી ચાસણી જે છે અત્યારે તૈયાર છે. આનાથી વધારે એને ઉકાળવાની નથી, નહીંતર એ જાડી થઈ જશે. તો ગેસ બંધ કરી અને એને આપણે રહેવા દઈશું. હવે જ્યારે આપણે બુંદીને એડ કરીએ ને તો ચાસણી આપણી થોડી સાધારણ ગરમ હોય ને એવી રહેવી જોઈએ. તો આ રીતે આપણી ચાસણી તૈયાર કરી દેવાની. હવે બુંદી પાડવા માટે મેં ઝારો લીધો છે. આપણે ઘરમાં નોર્મલ તળવામાં જે ઝારો વાપરીએ ને એ જ લીધો છે. અને આ ઝારો તો લગભગ હોય, અને જો ના હોય તો તમે આ રીતનું આપણી પાસે જે છીણી હોય છે ને ગ્રેટર, એનાથી પણ તમે કરી શકો. તો બીજી વાત તમારે ધ્યાન શું રાખવાની છે કે જ્યારે પણ તમે બેટર લો ને તો તમારે એને આવી રીતે હલાવીને લેવાનું છે, કારણ કે આપણું બેટર પતલું છે ને તો બેસનનું જે વજન હોય ને એ બધું જે નીચે બેસી જાય ને ઉપર થોડું પતલું બેસન હોય. તો જ્યારે પણ તમે નાખો ત્યારે બેટરને હલાવી લેવાનું. હવે તેલ તમારું એકદમ સરસ ગરમ હોવું જોઈએ. તમારો જે ઝારો છે એને પણ તમારે ના બહુ વધારે ઉપર રાખવાનો છે ના નીચે રાખવાનો છે. તમારું જે તેલ હોય ને એનાથી લગભગ સાતથી આઠ ઇંચ જેટલો આપણે ઉપર રાખવાનો છે એને.
અને આ રીતે તમારે એની અંદર ઉપરથી બેટર રેડવાનું છે. ઝારાને હલાવવાનું નથી કે કંઈ જ નથી કરવાનું. એકદમ સરસ મોતીના દાણા જેવી બુંદી તેલમાં આ રીતે પડશે અને પછી આપણે એને તળવાની છે. બુંદીને તળવામાં વાર નહીં લાગે, બેથી ત્રણ મિનિટમાં જ એકદમ સરસ રીતે તળાઈ જાય છે. અને જ્યારે તમે તેલ જુઓ ને તો બુંદી જ્યારે તમે પાડતા હો ત્યારે તેલ એકદમ ગરમ હોવું જોઈએ અને પછી તમારે થોડી વાર માટે એને ધીરું કરી દેવાનું, જેથી સરસ એ તળાઈ જાય. જો બહુ જ વધારે તમારું તેલ ગરમ થઈ ગયું હોય ને તો પણ બુંદીનો જે કલર છે એને ડાર્ક થઈ જશે. તો બુંદી તળાઈ ગઈ છે. આ બધી જ બુંદી યલો તળાઈ જાય પછી આપણે ગ્રીનને તળીશું. અને જેટલી વાર તમે આ રીતે બુંદી પાડો ને તો ઝારાને તમારે લૂછી લેવાનું છે. એની પર પહેલાંનું બેટર ના હોવું જોઈએ. તમે એને ધોઈ લો અથવા તો ભીના કપડાથી એને લૂસી લો. બંને સાઈડ, આગળ અને પાછળ બંને સાઈડ તમારે એને લૂછી લેવાનો છે. તો એકદમ સરસ તમારી આ રીતની બુંદી પડીને તૈયાર થઈ જશે. એક કપ આપણા બેસનમાંથી જ ઘણી બધી બુંદી તૈયાર થઈ જાય છે. અને તમે જો આની અંદર ઉપર થોડો મસાલો છાંટી દો તો આપણે જે મસાલા બુંદી આવે છે ને બહાર મળે છે સેમ એ તૈયાર થઈ જશે. મીઠી બુંદી બનાવવી હોય તો આ રીતે તળીને પછી આપણે ચાસણીમાં એને એડ કરવાની અને નહીંતર તમે એને આપણે કોઈ પણ ચેવડાની અંદર ઉમેરવી હોય કે ચવાણું બનાવવા માટે ઉમેરવી હોય તો પણ તમે આ જ રીતે તૈયાર કરી શકો. હવે આપણી બુંદી તૈયાર થઈ ગઈ છે. તમે જોશો તો એકદમ સરસ તૈયાર થઈ છે. જો તમારું ખીરું પતલું હશે ને તો તમારી બુંદી ફેલાઈ જશે અને આ રીતે ગોળ શેપમાં નહીં બને. તો બસ આ બધી ટિપ્સ અને ટ્રિક્સ ધ્યાનમાં રાખીને તમે બુંદી તૈયાર કરશો ને તો તમારી બુંદી પણ આવી એકદમ સરસ બનશે. હવે આપણે જ્યારે બુંદીને ચાસણીમાં એડ કરીએ ને તો ચાસણી આપણી થોડી સાધારણ હુંફાળી ગરમ હોવી જોઈએ, નવશેકી હોવી જોઈએ, એટલે કે આપણે હાથેથી અડીએ તો થોડું ગરમ લાગે એવી હોવી જોઈએ, ઠંડી ના હોવી જોઈએ. જો ઠંડી થઈ ગઈ હોય તો તમારે થોડી વાર માટે અડધીથી એક મિનિટ માટે ગેસ પર મૂકીને થોડી ગરમ કરી લેવાની. મિક્સ કરવાનું છે અને એને આપણે ત્રણથી ચાર કલાક માટે રહેવા દઈશું. ત્રણથી ચાર કલાકમાં બુંદી પોતાની અંદર બધી જે ચાસણી છે ને એને સરસ રીતે એબ્ઝોર્બ કરી લેશે. તમારે જો એના ladoo બનાવવા હોય ને તો તમે ladoo પણ એમાંથી તૈયાર કરી શકો. અત્યારે ચારથી પાંચ કલાક થઈ ગયા છે અને આપણી બુંદી છે ને એને સરસ રીતે ચાસણીને એબ્ઝોર્બ કરી લીધી છે. તમે એને જોઈ શકો છો. જો આ સમય ઉપર ચાસણી બરાબર એબ્ઝોર્બ ના થઈ તો તમારે થોડી વધારે વાર એને રહેવા દેવાની. હવે આપણે બુંદીને તેલમાં તળી હોય તો આ રીતે ઉપરથી તમે એક ચમચી જેટલું ઘી એડ કરશો ને તો ખૂબ જ સરસ સુગંધ આવશે. તમે જો ઘીમાં તળી હોય તો પછી ઘી એડ કરવાની જરૂર નથી. અને થોડી આપણે સમારેલી પિસ્તાની કતરણ અને બદામની કતરણ એડ કરી દઈશું. તમે મગજ પણ એની અંદર એડ કરી શકો. તો તૈયાર છે આપણી મીઠી બુંદી, જેને તમે આઠથી દસ દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો અને જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે વધુને વધુ શેર કરો. તો ફરીથી મળીએ નવી રેસીપીની સાથે.